નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના જૂના દીવા ગામ ખાતે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત કુમાર પ્રાથમિક શાળાના 6 ઓરડાના શાળા ભવનના નિર્માણ માટે રૂપિયા 1 કરોડ 92 લાખની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે નિર્માણ પામનાર સુવિધાસભર શાળાનું આજ રોજ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુમાર પ્રાથમિક શાળાના આચાર્ય પ્રદીપ દોશી, જેઓ ચિત્રકાર પણ છે અને તેઓએ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલનું આબેહૂબ ચિત્ર દોરી ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને અર્પણ કર્યું હતું. તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા ભાજપના પ્રમુખ ચંદ્રેશ પટેલ, ગામના સરપંચ અજીમા માંજરા અને પંડવાઈ સુગરના ડિરેક્ટર નટુભાઈ વસાવા સહિત શિક્ષક ધર્મેન્દ્ર મહિડા અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.